Pented, painless learning.
એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં મંડે મોટિવેશનની સિરીઝમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એક્ઝામમાં સારા માર્ક્સ લાવવાનો શોર્ટકટ. આજે હું તમને લોકોને શીખવાડવાનો છું કે કઈ રીતે તમે ઓછી મહેનત કરીને વધુ સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો પહેલું વસ્તુ, સીધી વાત, નો બકવાસ, પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીશ, અંત સુધી જોશો, બહુ ફાયદો થશે. પહેલું કામ જે તમારે કરવાનું છે, બ્લુ પ્રિન્ટ. ભાઈ, આ બ્લુ પ્રિન્ટ જે છે ને તમને ખબર હોવી જોઈએ. તમારે પ્રથમ પરીક્ષા છે, દ્વિતીય છે કે વાર્ષિક, તમારે જે કોઈ પણ સબ્જેક્ટ હોય તો તમારે બ્લુ પ્રિન્ટ જાણી લેવું જોઈએ કે કયા ચેપ્ટરનું કયું વેઇટેજ છે. ખાલી વેઇટેજ નહીં, માનો કે ભાઈ પહેલું ચેપ્ટર છે ધોરણ 10ની અંદર ગણિતનું, અગર એ 4 માર્ક્સનું છે તો તમને ખબર હોવી જોઈએ કે 4 માર્ક્સમાં 2 માર્ક્સનો એક દાખલો પૂછાય છે, 2 માર્ક્સ સેક્શન એમાં પૂછાય છે, તો એક ખાલી જગ્યા કે એમસીક્યુ પૂછાય છે. કોઈ ચેપ્ટર 6 માર્ક્સનું છે તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ 2 માર્ક્સના 2 પ્રશ્ન પૂછાય છે અને 2 જે છે વિભાગ એમાં પૂછાય છે. કોઈ માર્ક્સ, કોઈ પેપર જે છે, કોઈ ચેપ્ટર 14 માર્ક્સનું છે તો કયા વિભાગમાં પ્રશ્ન પૂછાય છે એ બધી ખબર હોવી જોઈએ. સાહેબ, આ બ્લુ પ્રિન્ટ ક્યાંથી મળશે? અગર પ્રથમ પરીક્ષા છે તો તમારા ટીચર તમારું પેપર કાઢશે સ્કૂલના, એટલે એની બ્લુ પ્રિન્ટ તમારે તમારા ટીચર પાસેથી લાવવાની. અગર તમારા ટીચર તમને બ્લુ પ્રિન્ટ નથી આપતા તો તમે ગયા વર્ષના પેપર એમની પાસે માંગી શકો છો કે જેથી તમને આઈડિયા આવી જાય કે પ્રથમ પરીક્ષામાં કેવા પ્રકારનું પેપર પૂછાય છે, કોઈ પણ વિષય હોય. અગર દ્વિતીય પરીક્ષા છે, બરાબર, હા, પ્રથમ પરીક્ષા માટે અસાઇનમેન્ટ પણ આવે છે તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો કે અત્યારના ટાઈમની અંદર ઘણા બધું પ્રકાશન અસાઇનમેન્ટ બહાર પાડે છે, તો એ અસાઇનમેન્ટ તમે કરો એટલે તમને પ્રોપર આઈડિયા આવી જાય. બીજી વસ્તુ એ કે અગર તમે ધોરણ 10 અને 12ની અંદર છો તો પ્રશ્નપત્ર આવે, ગાલા છે, માર્વેલ છે, બીજા ઘણા બધા પ્રકાશન છે કે જે પોતાના પ્રશ્નપત્ર લોન્ચ કરે છે, તો એ પ્રશ્નપત્ર તમે કરી લો તો તમે ઇઝીથી માર્ક્સ કવર કરી શકો. અને ઘણીવાર એવું થાય કે 5-5 માર્ક્સના સવાલના જવાબ આપણે ગોખીને ગયા હોય ને એમાંથી પૂછાવાના જ ન હોય તો ગધેડા મજૂરી થાય. એટલે આવું નહીં કરવાનું. બ્લુ પ્રિન્ટ પ્રોપર જાણી લેવાની, ક્યાંથી મળશે? ટીચર પાસેથી. ટીચર ન આપે તો પાછલા વર્ષના પેપર માંગી લ્યો. પ્રથમ પરીક્ષા હોય તો પ્રથમ પરીક્ષા, દ્વિતીય હોય તો દ્વિતીયના, વાર્ષિક હોય તો વાર્ષિકના. અસાઇનમેન્ટનો સપોર્ટ લઈ શકો છો અને પ્રશ્નપત્ર જે અલગ અલગ પ્રકાશન બહાર પાડે એનો સપોર્ટ લઈ શકો છો. ઓકે, બીજો પોઈન્ટ, આ પેલા પોઈન્ટની ચર્ચા થઈ ગયા પછી બહુ સીધી વાત કરું છું, જરાય પણ સમય નહીં બગાડું તમારો. બીજો પોઈન્ટ, હવે બ્લુ પ્રિન્ટ જાણી લીધી પછી તમારે લોકોને રોડ મેપ બનાવવાનો છે. શું કરવાનું છે? રોડ મેપ બનાવવાનો છે. રોડ મેપની અંદર તમારે બે વાત કરવાની છે, એક તો ડેઇલી અને એક 7 ડે પ્લાનિંગ, કે ભાઈ હું ડેઇલી આ કામ કરીશ. ડેઇલીમાં શું કરવાનું? 7 દિવસમાંથી તમારે 7 વિષયને ડિવાઈડ કરી નાખવાના છે.
જે અઘરા લાગે છે એ વિષયને તમે 2 કલાક આપો, બરાબર? અને એટલીસ્ટ 2 દિવસ આપો. હવે આપણે ખબર છે કે 5 કલાક સ્કૂલે જતા હોય, 2 કલાક કોચિંગ જતા હોય, કલાક આવવા જવાનું થાય તો 8 કલાક તો એક થઈ ગઈ. 8 કલાક સુવાનું હોય તો કે 16 કલાક તો આમનામ થઈ ગઈ. હવે વધી 8 કલાક, તેમાંથી 2 કલાક તો જરૂરી કામ, ખાઈએ, પીએ, નાહીએ, ધોઈએ, એ બધું થાય તો વધે 6 કલાક. તેમાંથી એટલીસ્ટ 4થી 5 કલાક ડેઈલી તમારે રીડિંગમાં ફાળવવા જોઈએ. આ હોવું જોવે, હોવું જોવે ને હોવું જોઈએ. રીડિંગ, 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 આ ખાસ રીડિંગ 4થી 5 કલાક આ હોવું જ જોઈએ. સેલ્ફ સ્ટડી તમે કહી શકો, સેલ્ફ સ્ટડી કરવાનું છે. હવે આની અંદર તમે માનો કે તમને વિજ્ઞાન અઘરું લાગે છે તો તમે 2 દિવસ વિજ્ઞાનને ફાળવો. જે સબ્જેક્ટ ઇઝી લાગે છે, માનો કે ગુજરાતી ઇઝી લાગતું હોય, હિન્દી ઇઝી લાગતું હોય, તો તમે એક દિવસની અંદર એ 2 સબ્જેક્ટ કરી શકો. બાકી જે અઘરા લાગે છે ને એક દિવસ પૂરા 5 કલાક ફાળવો, આઈધર તમે 6 કલાક પણ ફાળવી શકો. અને બીજું ભાઈ, ક્યાં તો સવારે વહેલા તમે જાગી જાઓ વાંચવા માટે અને ક્યાં રાત્રે મોડે સુધી જાગો. હવે બધાની અલગ અલગ પેટર્ન હોય. તમને સવારે વહેલા જાગવું ગમતું હોય સવારે જાગો ને રાત્રે મોડે સુધી કરવું ગમતું હોય મોડે સુધી કરો. પણ મારી સલાહ એવી છે, અગર જો તમારી કોઈ આદત બની નથી ને તમે આદત પાડવા માંગો છો તો સવારે વહેલા જાગીને પાકું કરવાની આદત પાડશો તો વધારે હિતાવહ રહેશે. 7 ડે પ્લાનિંગ. હવે આ જે વીકનું પ્લાનિંગ હતું કે હું સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ આ કરીશ, તો સાતમા દિવસે તમારા લોકોને જે પણ ટાર્ગેટ હોય એ પૂરો થઈ જ જવો જોઈએ. અગર ટાર્ગેટ પૂરો નથી થતો તો રવિવાર એ રજાનો દિવસ છે, ડેફિનેટલી મજાનો દિવસ પણ છે, તો મજા તો કરવાની, પણ સાથે સાથે ટાર્ગેટમાં જે કંઈ પણ અચીવ કરવાનું બાકી રહી ગયું એ તમારે પૂરું કરવાનું. અગર 7-7 દિવસનું પ્લાનિંગ બનાવીને કામ કરશો તો બહુ મજા આવશે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે કામ કરશો, ખૂબ સરસ માર્ક્સ આવશે. અને લાસ્ટ પોઈન્ટ થર્ડ, એ છે પેપર પ્રેક્ટિસ. ભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતું તો હોય છે પણ પેપર પૂરો ન થાય, આ મોટો પ્રોબ્લેમ મેં જોયો છે. ધીરે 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 લખે ને યાદ કરતાં કરતાં લખે અને પરિણામે થાય એવું કે ટાઈમ પૂરો થઈ જાય, આવડતું હોય પણ પેપર બાકી રહી જાય. તો તમારા લોકોને દર રવિવારે એટલીસ્ટ એક પેપર લખવો જોઈએ. અગર ધોરણ 9 અને 11માં છો તો 2 કલાકમાં 50 માર્ક્સનો પેપર લખવાનો, ધોરણ 10માં છો તો 3 કલાકમાં 80 માર્ક્સનો પેપર અને ધોરણ 12માં છો તો 3 કલાકમાં 100 માર્ક્સનો પેપર તમારે લખવો જોઈએ. આના કારણે તમે જે છે આવડતું હશે તો પેપર પૂરો પણ કરી શકશો અને સારા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકશો. પેપર પૂરો જ નહીં થાય, બાકી રહી જશે તો માર્ક્સ સારા કઈ રીતે આવશે? એટલે પેપર પ્રેક્ટિસ ખાસ કરવી. તો આ 3 પોઈન્ટ જો તમે ફોલો કરશો તો હું ગેરંટી આપું છું કે તમારા માર્ક્સ સારા આવશે. અને આ માર્ક્સ પ્રાપ્ત કરવાનો શોર્ટકટ છે જે મેં ઉપયોગમાં લીધો છે અને હું બહુ એટલો બધો હોશિયાર વિદ્યાર્થીને બ્રિલિયન્ટ નહોતો, છતાં હું 1થી 3 નંબરમાં આવી જતો હતો આ 3 ટેકનિકનો ઉપયોગ કરીને. જો તમને યુઝફુલ લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. અને પ્રથમ પરીક્ષા માટે પડકાર બેચ શરૂ થઈ ગઈ છે.
આપણી Pented એપ્લિકેશનની અંદર રોજ ઓછામાં ઓછા 2થી 3 લાઈવ લેક્ચર હોય છે, જેમાં આપણે ફાઇનલ એક્ઝામની તૈયારી કરીએ છીએ, પ્રથમ એક્ઝામની કરીએ છીએ અને દ્વિતીય પરીક્ષાની પણ કરીએ છીએ. તો તમે રેન્કર બનવા માંગતા હો, ટોપર બનવા માંગતા હો કે ચેમ્પિયન બનવા માંગતા હો, તમારા માટે એક ઓપ્શન છે Pented એપ્લિકેશન. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, હમણાં જ ડાઉનલોડ કરો. મળીએ છીએ લાઈવ લેક્ચરમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.